નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. નવી ભરતી આવી ગઈ છે, આપણે નવી ભરતી વિશે વાત કરીએ. ભાઈ, આ વખતે સ્પેશિયલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ભરતી છે, બરાબર છે? કોની ભરતી છે ભાઈ? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની. અને પોસ્ટ કઈ છે? તો કે ભાઈ, ઓફિસ અટેન્ડન્સની પોસ્ટ ઉપર આ ભરતી આવી છે. તો ચાલો એના વિશે આપણે ટુ the point માહિતી મેળવી લઈએ. તો આ ભરતી છે એની ક્યાં ફોર્મ ભરાશે, સૌથી પહેલો પ્રશ્ન. તો આના ફોર્મ છે એ બેંકની વેબસાઇટ ઉપર, એટલે કે rbi.org.in પર ભરાવાના છે, પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, ક્યાંથી ક્યાં સુધી આના ફોર્મ ભરાવાના છે? તો કે તારીખ 15 જાન્યુઆરીથી લઈ અને 4 ફેબ્રુઆરી સુધી આના ફોર્મ ભરાવાના છે. હવે જે એની ફીસ છે, બરાબર, એ ક્યાં સુધી આવશે? ઘણી બધી એક્ઝામની અંદર 4 ફેબ્રુઆરી પછી 6 ફેબ્રુઆરી સુધી તમે ફી ભરતા હો તો એ ચાલતું હોય. એટલા માટે આ ખાસ અહીંયા ઇન્ડિકેટ કરેલું છે કે ભાઈ, આની ઓનલાઈન ફી છે એ તમે 15 જાન્યુઆરીથી 4 ફેબ્રુઆરી સુધીમાં જ ભરવાની રહેશે. પછી કે એક્ઝામની date, tentative date of online test, બરાબર, આની ટેસ્ટ છે જે એ 28 ફેબ્રુઆરી અથવા તો 1 માર્ચના રોજ લેવામાં આવશે. એટલે કે 28 ફેબ્રુઆરી અથવા તો 1 માર્ચના રોજ આનું એક્ઝામ લેવામાં આવશે. એટલે કે ખાસ વાત એ છે કે આપણને અહીંયાથી જ ખબર પડી જાય છે કે પરીક્ષા ટૂંક જ સમયમાં આવી જવાની છે. પછી બીજો મુદ્દો જોઈએ તો કે ભાઈ, કુલ જગ્યા કેટલી છે? આની અંદર કુલ જગ્યા છે 572 અને સાથે સાથે ગુજરાતમાં અમદાવાદમાં કુલ 29 જેટલી જગ્યાઓ છે અને સૌથી હાઈએસ્ટ જગ્યા છે એ કાનપુર લખનઉમાં 125 જગ્યાઓ આવેલી છે. આ વાત થઈ ગઈ જગ્યાની. હવે જોઈએ કે ભાઈ, ઉંમર, વય મર્યાદા શું છે, એજ લિમિટ. 18થી 25 વર્ષના ઉમેદવારો છે તે આની અંદર ફોર્મ ભરી શકવાના છે, પહેલો પોઈન્ટ, બરાબર. બીજું કે ભાઈ, કેટેગરી વાઇઝ કોને કોને છૂટછાટ મળવાની છે? તો જે એસસી અને એસટી કેન્ડિડેટ છે એમને 5 વર્ષની છૂટછાટ છે. ઓબીસી કેન્ડિડેટ છે એમને 3 વર્ષની છૂટછાટ છે. પીડબ્લ્યુડી, બરાબર, એટલે કે ડિસેબિલિટી છે, એમાં જનરલની ઈડબ્લ્યુએસ છે તો એને 10 વર્ષની છે, ઓબીસી છે એને 13 વર્ષની છે અને પીડબ્લ્યુડી છે એને 15 વર્ષની છૂટછાટ, અલા સોરી, એસસી એસટી છે એને 15 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. એક્સ સર્વિસમેન છે, બરાબર છે, એમને 3 યર્સની છૂટછાટ આપવામાં આવેલી છે અને મેક્સિમમ યર 50 વર્ષ, બરાબર. અહીં ખાસ હાઇલાઇટ કરીને લખેલું છે કે 50 વર્ષ હોય એની અંદર હોય, બરાબર છે, એ જ લોકોને આની અંદર 3 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે, બરાબર છે. સેકન્ડ થિંગ, વિડો, ડાયવોર્સી વુમન, બરાબર, સેપરેટ વુમન હોય, નો રિમેરિડ વુમન હોય, એ લોકોને 35 વર્ષની છૂટછાટ, બરાબર છે, જનરલ અને ઈડબ્લ્યુએસ વાળાને. અને એસસી એસટી કેન્ડિડેટને 40 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે, બરાબર. તો નેક્સ્ટ આપણે જોઈએ તો આ વાત હતી છૂટછાટની, જે ઉંમર વયમર્યાદામાં છે. પણ અહીં ખાસ વાત જોવાની કે આમાં 18થી 25 વર્ષ જ આપેલા છે, બરાબર. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન. તો આ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ તમે 10 પાસ હોવા જોઈએ. શું હોવું જોઈએ? 10 પાસ હોવા જોઈએ. બીજો મુદ્દો, આ ખાસ વાત છે, the candidate should be an under graduate as 1/1/2026, એટલે કે 1/1/2026 સુધીમાં એ વ્યક્તિ અંડર ગ્રેજ્યુએટ હોવો જોઈએ, બરાબર છે. એટલે માની લ્યો અત્યારે એફવાયમાં ભણતા હોય, એસવાયમાં ભણતા હોય, ટીવાયમાં ભણતા હોય, બરાબર છે. માની લ્યો કે જેની પાસે ગ્રેજ્યુએટની ડિગ્રી નથી અથવા તો હાયર ડિગ્રી નથી, એ જ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. એટલે 10th 12th pass કરીને માની લ્યો કે કોઈ વ્યક્તિ હોય, મૂકી દીધું છે, પછી આગળ ભણ્યા નથી, તો એ બધા લોકો આ એક્ઝામની અંદર ફોર્મ ભરી શકવાના છે, બરાબર છે. પણ હાયર જે ગ્રેજ્યુએટ, હાયર ક્વોલિફિકેશન છે જેમની પાસે, બરાબર છે, એ લોકો not eligible for the apply. ખાસ વાત અહીંયા એ છે. ત્રીજો મુદ્દો આપણે જોઈએ, મહત્વનો જોઈ લઈએ તો જે રિજનલ લેંગ્વેજ, બરાબર છે, તમારી જે રિજનલ લેંગ્વેજ છે, એટલે કે માની લો કે આપણી બધાની ગુજરાતી લેંગ્વેજ છે, તો એ આપણને લખતા, વાંચતા, બોલતા અને સમજતા આવડવી જોઈએ. આ પણ એક ખાસ વાત કીધેલી છે. આ એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં ખાસ એટલી વાતો કીધેલી છે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે જે લોકો હાલ એફવાય, એસવાય, ટીવાયમાં છે, 10th 12 પછી માની લ્યો કે આગળ ભણ્યા નથી અને 1/1/2026 સુધીમાં તમે અંડર ગ્રેજ્યુએટમાં છો, બરાબર, તમામ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. બીજી એક વાત કરીએ કે હવે આનું સ્કીમ ઓફ સિલેક્શન, એટલે કે કેવી રીતે પાસ થવા, બરાબર છે. તો કે ઓનલાઈન ટેસ્ટ આવશે અને એક લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ આવશે, એલપીટી, અહીં ખાસ વાત લખેલી છે, અને આ એક ઓનલાઈન ટેસ્ટ. તો સૌ પ્રથમ આપણે ઓનલાઈન ટેસ્ટ વિશે માહિતી મેળવી લઈએ. જે ઓનલાઈન ટેસ્ટ છે એ મલ્ટિપલ ચોઇસ છે, એટલે કે એમસીક્યુ ટાઈપની તમારી પરીક્ષા રહેવાની છે. એની અંદર રિઝનિંગ 30 માર્કનું, બરાબર છે, 30 ક્વેશ્ચન 30 માર્ક. ઇંગ્લિશ છે, એના 30 ક્વેશ્ચન 30 માર્ક. જનરલ અવેરનેસ, એના 30 ક્વેશ્ચન 30 માર્ક. અને ન્યુમેરિકલ એબિલિટી, એટલે એને સામાન્ય ભાષામાં આપણે ગણિત કહી શકીએ, બરાબર, એમાં પણ 30 ક્વેશ્ચન 30 માર્ક. એટલે કુલ 120 ક્વેશ્ચન, 120 માર્કનું પેપર અને 90 મિનિટનો આપની પાસે ટાઈમ રહેવાનો છે. એટલે કે 1 કલાક ને 30 મિનિટમાં તમારા 120 માર્કનું પેપર ભરવાનું રહેશે. તો candidate provisionally shortlist for the online test will have to બરાબર છે? અંડરગ્રાઉન્ડ પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે LPT will be qualified nature and will be conduct the officially local language of the state conduct as a detail. એટલે આની સામાન્ય ભાષામાં તમને સમજાવવું કે આમાં જો તમારું શોર્ટ લિસ્ટ થઈ જાય છે તો તમારે એલપીટી, બરાબર છે, એટલે કે લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે, બરાબર છે? એની કોમન એક્ઝામ હશે. ચાલો, હવે આગળ એના વિશે વાત કરીએ કે ભાઈ, લોકલ જે છે, official local language for the purpose the proficiency test, A local language એટલે કે ભાઈ, આપણે અમદાવાદમાંથી ફોર્મ ભર્યું તો આપણે આ ગુજરાતીમાં દેવાની થાય, ભોપાલમાંથી છે તો હિન્દીમાં દેવાની થાય, બરાબર છે? જયપુર છે તો હિન્દીમાં આવે, કાનપુર લખનઉ છે તો હિન્દીમાં આવે, મુંબઈ છે તો મરાઠી અને કોંકણી, બરાબર? એવી રીતે તમારે લોકલ લેંગ્વેજમાં તમારી એક્ઝામ આપવાની થશે, જો તમે પહેલામાં શોર્ટ લિસ્ટ થયા તો, બરાબર છે? હવે આપણે નેક્સ્ટ વાત કરીએ કે આજે તમને મેં પહેલા વાત કરી ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ, બરાબર છે? એમાં જે ઇંગ્લિશનું પેપર છે ઇંગ્લિશ લેંગ્વેજમાં રહે, બાકી બધું તમારી રિજનલ લેંગ્વેજમાં પેપર લેવામાં આવશે. એટલે સામાન્ય ભાષામાં વાત કરું તો ઇંગ્લિશનું પેપર ઇંગ્લિશમાં 30 માર્કનું, બાકી બધું તમને ગુજરાતીમાં પૂછવામાં આવશે. જો નેગેટિવ, જો કોઈ ખોટો પડે છે, બરાબર છે, તો એની અંદર તમારા 1.4 mark will be, એટલે કે ખોટામાં 0.25 માર્ક તમારા બાદ થશે, એટલે નેગેટિવ માર્કિંગ છે. સાથે સાથે જોઈએ તો candidate will be qualified the each part of the online test separately, એટલે તમારે દરેક પાર્ટની અંદર તમારે ક્વોલિફાઈંગ થવું પડશે, એટલે કે બધા વિષયમાં તમારે તમારું પૂરતું મહત્વ આપવું પડશે. એટલે મારા મત મુજબ 40-40% તમારે બધા વિષયની અંદર લેવા પડશે. Other detail the information exam will be given information handout which will be made available for the candidate to download along with the call letter examination for the bank website. આનો કોલ લેટર છે એ તમને બેંકની વેબસાઇટ ઉપરથી જ મળી જાય. Roll number of those candidate who have qualified for LPT on the basic of online test. જે એલપીટીની ટેસ્ટ છે એ બેઝિક ટેસ્ટ હશે, બરાબર છે? એ પણ તમને બેંકની વેબસાઇટ ઉપરથી ખ્યાલ આવી જાય, બરાબર છે? હવે નેક્સ્ટ વાત કરીએ કે ભાઈ, આને એક્ઝામ સેન્ટર ક્યાં? આપણે ફોર્મ ભરશું તો એક્ઝામ સેન્ટર આપણને ક્યાં ક્યાં આવી શકે છે? તો ગાંધીનગર છે ગુજરાત માટે, બરાબર? આપણે ગુજરાતની જ વાત લીધી છે, દરેક સ્ટેટ માટેના અલગ અલગ હોય છે. ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, હિંમતનગર, મહેસાણા, સુરત, બરોડા અને રાજકોટ, બરાબર છે? આમ કુલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 સેન્ટર ઉપર આ પરીક્ષાઓ લેવામાં આવશે, બરાબર? હવે પે સ્કેલની વાત કરીએ. ખાસ વાત હોય આપણી કે ભાઈ, કોઈ પણ ભરતી આવે તો એનો પે સ્કેલ શું હોય છે, કે આપણને સેલેરી શું મળશે, બરાબર છે? સાવ કોમન વાત કરી દઈએ તો આનો પે સ્કેલ છે, એનો બેઝિક પે છે 24,200 પર મંથ, બરાબર છે? પણ એપ્રોક્સિમેટલી તમારી અત્યારે પહેલી સેલેરી છે એ 46,000 રૂપિયા જેટલી રહેવાની છે, બરાબર છે? પહેલી સેલેરી છે એ 46,000 રૂપિયા જેટલી રહેવાની છે. પછી હાઉસ રેન્ટ અલાઉન્સ એ પણ તમને 15% મળવાનો છે. બીજી જે વસ્તુઓ મળવાની છે, તમને મેડિકલ ફેસિલિટી મળશે, બરાબર છે? પછી તમને એક્સપેન્સ, આગળ ભણવું છે તો એના માટે તમને એક્સપેન્સ મળશે, બરાબર છે? ફર્નિશિંગ, બરાબર, એટલે કે ફર્નિચર માટેના તમને પૈસા મળશે. પછી તમને વ્હીકલ ઇન્સ્યોરન્સ મળશે, સાથે સાથે તમને ગ્રુપ ટાઈપ લાઈફ ઇન્સ્યોરન્સ મળશે. પછી નવી પેન્શન સ્કીમનો તમને બેનિફિટ મળશે. તો આ ભરતીની અંદર તમને બધી વસ્તુઓ મળવાની છે, બરાબર છે? અને બીજું કે જનરલી એની અંદર કામ કેવું કરવાનું છે, બરાબર છે? તો એની અંદર કામ એવું છે કે ભાઈ, ગ્રુપિંગ કરવાનું, એકબીજા સ્થળેથી બીજા સ્થળે, માની લ્યો કે જે ફોટોકોપી કરવાની હોય, સ્કેન કરવાના હોય, બરાબર છે? પછી ફાઇલોની આપલે કરવાની, આ બધી કામગીરી તમારી આની અંદર રહેવાની છે. એટલે બહુ જબરજસ્ત ભરતી છે ભાઈ, બરાબર છે? સામાન્ય વિચારીએ ભાઈ, તો અત્યારે સ્ટેટ ગવર્મેન્ટનો પહેલા મંથનો પગાર 26,000 રૂપિયા હોય છે, બરાબર છે? એ પણ 5 વર્ષ ફિક્સેશનમાં. આમાં ફિક્સેશન નથી હોતું. અને ભેગી આ મેડિકલ ફેસિલિટી, તમારો રહેવાનો ખર્ચો, બરાબર, તમારે નોલેજ અપડેટ કરવું છે, ઘરમાં ફર્નિચર કરવું છે, બરાબર, આ બધી વસ્તુઓ, નવી પેન્શન સ્કીમનો બેનિફિટ, આ બધુંય તમને અહીંયાથી મળવાનું છે ભાઈ. જો તમે અંડર ગ્રેજ્યુએટ હોવ તો આ ફોર્મ ખાસ ભરવું જોઈએ, બરાબર છે? ભલે 29 જગ્યા હોય, બરાબર છે, પણ આ ખાસ એક ભરતી આવી છે અને આરબીઆઈમાં જવાનો તમને મોકો છે, બરાબર છે? હવે મુદ્દાની વાત કરીએ કે ભાઈ, એક્ઝામની ફી શું છે? અહીં ખાસ લખેલું છે, એ નોન રિફંડેબલ છે. અત્યારના ઘણી બધી પરીક્ષાઓની અંદર એવું આવી ગયું છે કે જો તમે પેપર ભરવા જાઓ છો તો તમને ફી પાછી મળે છે. જો તમને એ એક્ઝામની અંદર 40% જેટલા માર્ક આવે છે તો તમને એ ફી પાછી મળે છે. પણ અહીં ખાસ લખેલું છે કે એક્ઝામિનેશન ફી નોન રિફંડેબલ છે. અને કોના માટે શું શું ફી છે? તો સામાન્ય વિચારી એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એક્સ સર્વિસમેન છે એમની 50 રૂપિયા પ્લસ 18% જીએસટી ફી રહેવાની છે. અને જનરલ, ઓબીસી ને ઈડબ્લ્યુએસ, બરાબર છે, એમની ફી 450 રૂપિયા લેવાની છે, બરાબર છે, પ્લસ 18% જીએસટી, એટલે 450 આની ફી રહેવાની છે. અને સ્ટાફ હોય તેમને નીલ ફી છે, એટલે કે 450 રૂપિયા તમારા આ ફોર્મની ફી છે. ફરીથી આપણે એક વખત આખી ભરતી વિશેની વાત કરી દઉં કે આરબીઆઈની અંદર જે આ ભરતી આવેલી છે એ 4 ફેબ્રુઆરીથી 4 ફેબ્રુઆરી સુધી આના ફોર્મ ભરાવાના છે.
15 જાન્યુઆરીથી આના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આની એક્ઝામ છે એ તારીખ 28થી અથવા તો 28 ફેબ્રુઆરી અથવા તો 1 માર્ચના રોજ લેવાની છે. આ પરીક્ષાની અંદર તમે લોકો 10 પાસ હોવા જોઈએ અને 2001/1/2026 સુધીમાં તમે અંડર ગ્રેજ્યુએટ હોવા જોઈએ, બરાબર છે? એટલે કે તમે 10th 12th pass, FY SY TY કરેલું, ટીવાય કમ્પ્લીટ ના હોય એ જ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. ત્રીજા મુદ્દાની અંદર વાત કરીએ કે તમે રિજનલ લેંગ્વેજ, એટલે કે તમારી જે ભાષા છે એમાં લખતા, વાંચતા, બોલતા અને સમજતા આવડવું જોઈશે, બરાબર છે? અને ચોથો મુદ્દો કરીએ તો જે એજ લિમિટ છે, બરાબર, એ 18થી 25 વર્ષની છે, બરાબર? અને આની પરીક્ષા છે તો એ બે તબક્કામાં લેવાની છે. એક પહેલી ઓનલાઈન ટેસ્ટ છે, એમાં મુખ્ય ચાર વિષયો છે: ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ અને જનરલ અવેરનેસ. એમ કુલ 120 માર્કનું પેપર રહેવાનું છે. 90 મિનિટનો તમારી પાસે સમય રહેવાનો છે. નેગેટિવ માર્કિંગ છે, તમારે સેપરેટલી બધા વિભાગમાં પાસ થવું પડશે. તમે આ શોર્ટ લિસ્ટમાં જો તમારો વારો આવે છે તો તમે મુખ્ય પરીક્ષા માટે એલિજિબલ છો. એની એક સ્પેશિયલ ટેસ્ટ લેવામાં આવશે અલગથી, બરાબર છે? અને આનું જે ફોર્મ ભરવાનું છે rbi.org.in પરથી ભરાશે અને એની જે ફી છે એ જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેન્ડિડેટ માટે 450 પ્લસ 18% જીએસટી છે, જ્યારે એસસી, એસટી ઉમેદવાર અને એક્સ સર્વિસમેન, પીડી ઉમેદવારો માટે 50 રૂપિયા પ્લસ 18% જીએસટી રહેવાનું છે. તો જે વિદ્યાર્થી મિત્રો આરબીઆઈનું ફોર્મ ભરવા માંગતા હોય, તુરંત જ તેમને અમારો વિડીયો શેર કરી દો. ફરીથી પાછું નવી ભરતી માટે મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.